ભરૂચ જિલ્લાના છેવાડાના વાલિયા તાલુકાના સાબરિયા ગામમાં રહેતા ખેડૂત હિરેનભાઈ મોતીલાલ ચૌધરી છેલ્લા પાંચથી છ વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂતે અભ્યાસમાં ધોરણ દસ પાસ કર્યું છે. ખેડૂત ખેતીમાં મગ, ડાંગર, તુવેર, ઘઉં, ભીંડા સહિત શાકભાજીની ખેતી કરી રહ્યા છે. ખેડૂતે જાન્યુઆરી મહિનામાં ગોલ્ડન જાતના ઉનાળુ મગનું વાવેતર કર્યું હતું. ખેડૂત ઝંખવાવ ખાતેથી એક કિલોના ત્રણસો રૂપિયાના ભાવે બિયારણ લાવ્યા હતા. ખેડૂતનો મગનો પાક પચાસથી સાઠ દિવસમાં તૈયાર થઈ જાય છે. ખેડૂતે માત્ર એક વીંઘા જમીનમાં મગનું વાવેતર કર્યું હતું. મગની ખેતીમાં ખેડૂત દર પંદર દિવસે પાણી આપે છે. ખેડૂત મગની ખેતીમાં માવજત તરીકે પાયામાં ડીએપી ખાતરનો વપરાશ કરે છે. ત્યારબાદ ખેડૂત પાણી અને જંતુનાશક દવાનો વપરાશ કરે છે.
મારું નામ હિરેનભાઈ મોતીલાલ, હું રહેવાસી છું સાબરિયાનું.
કેટલા વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છો?
સંકળાયેલા, ખેતી સાથે સંકળાયેલા પાંચેક વર્ષ થઈ ગયા, પાંચ છ વર્ષ જેવા.
અને આ મગનું વાવેતર ક્યારે કર્યું હતું?
મગનું વાવેતર જાન્યુઆરીમાં કર્યું હતું. એમના તૈયાર થવામાં, પાકના તૈયાર થવામાં લગભગ પચાસથી સાઠ દિવસ થાય છે.
ને બિયારણ ક્યાંથી લાવ્યા હતા?
બિયારણ ઝંખવાવથી લોકલ, કિલોના ત્રણસો રૂપિયા લીધેલા.
શું
ગોલ્ડ માવજત માટે ડીએપી ખાતર જ્યારે એમનું મૂળમાં નાખવામાં આવે છે, એના પછી તો પાણી ને જંતુનાશક જંતુ જંતુનાશક દવા વપરાય છે.
ને માવજત માટે શું વાપરો છો? આ કઈ જાતના મગ છે?
મગ ગોલ્ડન.
આ કેટલી જમીનમાં છે?
આ એક વીઘામાં જેવી છે.
અને આનું ઉત્પાદન કેવું મળશે એમ?
આ કિલો પર મળશે લગભગ સાતથી આઠ મણ જેવો મળે, ક્વિન્ટલ ઉપર મળી જાય છે એક કિલો પર.
અને કઈ જગ્યાએ આપશો?
એ ઝંખવાવ લોકલમાં અથવા વાલિયા અથવા નેત્રંગ.
મગની ખેતીમાં ખેડૂત હિરેનભાઈ મોતીભાઈ ચૌધરીએ એક કિલો બિયારણમાંથી સાતથી આઠ મણ ઉત્પાદન મેળવી શકશે. ઉનાળુ મગ તૈયાર થઈ ગયા બાદ તેને થ્રેસર મારફતે કાઢી લઈ તેનું ઝંખવાવ, નેત્રંગ કે અન્ય તાલુકાના જ્યાં માર્કેટ ભાવ સારો મળે ત્યાં વેચાણ કરવામાં આવે છે. હાલ તો મગનો ભાવ સારો મળવાની ધારણા સાથે ખેડૂતો ખુશખુશાલ જણાઈ આવ્યા છે. વાલિયા તાલુકાના સાબરિયા ગામમાં સિંચાઈના પાણી ઓછું મળતું હોવાથી વધુ મગની વાવણી કરતા ખેડૂતોને વિચારવું પડે તેવી કમનસીબી છે. ત્યારે આ વિસ્તારમાંથી પસાર થતી પાઇપલાઇનની પાણીની યોજના સાબરિયા ગામના ખેડૂતોને મળે તો તેઓ ભરૂચ જિલ્લા સહિત અન્ય જિલ્લામાં પહોંચાડી શકે એટલા પ્રમાણમાં મગની ખેતી કરવા માટે સક્ષમ બન્યા છે.